હેલો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે ફરી આજના મારા એક નવા બ્લોગમાં. અને આજે છે ને વાગી ગયા છે 10:30, 10:45 જેવું થઈ ગયું છે અને મેશ્વાબેન છે ને મારા બીમાર પડી ગયા છે. કાલે દિયાઈતમાં સુધી તો કંઈ હતું નહીં, પણ ખબર નહીં રાત્રે સુધી ને તો મોડી રાત્રે છે ને તાવ એટલે બહુ જ તાવ ભરાઈ ગયો અને શરદી જેવું પણ થઈ ગયું છે. તો જોઈ બેનને તો એના તોફાનમાં કંઈ ફેરફાર તો કંઈ છે નહીં. જો અને અત્યારે સવારનું છે ને એને કાંઈ નથી ખાધું. હમણાં એને છે ને ફાફડી છે ને ટ્રેન્ડિંગમાં છે, ફાફડી બહુ ખાય છે, આજે એ ખાધી નથી. અને મેં છે ને આજે ઘણા દિવસ પછી ચણાની દાળ કરવી છે. મેં તો એને શરદી જેવું છે ને તો ચણાની દાળ સારી. તો મેં કીધું જો, મેં કીધું સવારમાં પલાળી દીધી હતી, હવે ખાલી બાફવાની છે અને આખી ફૂલ્લી આજ તો રસોઈ બાકી છે. અને મેશમાં પપ્પાનું કાંઈ નક્કી નથી, કેમ કે આજે એ સિટીમાં છે તો બપોર લગભગ આવશે, એટલે રસોઈ થોડું મોડું કર્યું છે. તો બે વાર આપણે કાંઈ બે સબ્જી બનાવી નહીં, હારવાર બધાનું થઈ જાય એક દિવસ. અને મેશવાના આસપાસ મજા નથી એટલે એ કાંઈ વહેલું કાંઈ જમશે નહીં, એને જમે તો કાંઈ નક્કી નથી. એને એવું છે કે તાવ આવે ને એટલે બધું બંધ, દૂધે ઓછું પીવે, હળદરવાળું કાંઈ પીવે નહીં, પાછી ટેસ્ટમાં છે ફેર લાગે એટલે સાદું હોય ને તો એ પીવે, બાકી સાદું કાંઈ ઓલું કાંઈ પીતી નથી હળદરવાળું. એટલે એવું થાય કે જમવાનું બંધ થઈ જાય. તાવ આવે, તાવ આવે એક દિવસ અને પાછળ કે મહિનો 15 દી વહી જાય ને એટલો વજનમાં ફેર પડી જાય. જો આવું કંઈક છે મીઠું. અને આ ટોપી છે ને હજી 2-3 દિવસ ટ્રેન્ડિંગમાં રહે, પછી ક્યાં હશે ને એનો ભાવે કંઈ પૂછશે નહીં. અત્યારે ઓલું જૂજુ ટોપી લઈ આવ્યા ને 2-3 દિવસ બહુ ગમે, અત્યારે જો રખડે. મેશવાનું જો કંઈક આવું છે. તો ચલો હવે રસોઈ બસોઈ કરી નાખીએ. ચણાની દાળ ઘણા દિવસ પછી બને છે, લગભગ ઘણા દિવસ નહીં ઘણા મહિના પછી બનાવું છું. ઓછી હોય ચણાને ટિફિનમાં કે મેશવાન પપ્પા એ લઈ ન જાય કે ભાઈ મને ઓછી ફાવે એમ થાય કે. અને મેશ્વા ખાય ખરી, પણ એ કેવું ખાય, એને મેશવાને એવું છે કઠોળમાં લીલોતરીમાં અમુક અમુક સિલેક્ટેડ ખાય છે અને કઠોળમાં આખા કઠોળ બધાય ખાય, ડાળું નહીં. જો ચણા ખાય ચણાની દાળ નહીં, મગ ખાય મગની દાળ નહીં, એવી રીતે અડદની દાળ નહીં, એમ દાળ વાળું નથી ખાતી, ખબર નહીં કેમ. પણ હું પણ શું કરું ખબર, છે ને ધક્કો માર્યો તો ફોન છે ને મારા હાથમાં જ પાડી નાખ્યો. અને હું છે ને એવું કરું, બહુ છે ને બફાવા ન દઉં, એકદમ પેસ્ટ જેવું, એટલે દાળમાં એમ આખા કઠોળ તો કરવું એવો, દાળમાં છે ને આખા ઓલા આપણે જેમ કેમ ઓલું થઈ જાય ને છૂંદો એવું ન કરું, સેજ માઇનર ઓલું રાખવું, એટલે એના કારણે એને શાક જેવું લાગે. અને દાળનું પ્રમાણ ઓછું રાખવું ચોળવામાં, રસો વધારે, આમે બફાણી હોય એટલે એનું તત્વો તો બધા આવી જ ગયા હોય, એટલે છે ને જો એવું કરું તો કંઈક આજે તો વીમો છે, ખાય કે ન ખાય. કા મીઠું બટેટા પાછા સાંજે કર્યા હતા, ડુંગળી બટેટા, નહીંતર તો એમ થાય બટેટા કરું, પણ આમે કફ જેવું હોય ને બટેટા ન ખાય તો સારું. એટલે આવું જો ચણાની દાળનો પ્લાન છે ને વાગી ગયા છે અત્યારે 10:45 જેવું, રસોઈ છે ને ફૂલ્લી બાકી છે, નાસ્તો હાવ નિરાત કરી દે, મેશવાનો મજા ન હોય એટલે અમારે મેશ્વા ડે હોય દિવસ. તો જો ચલો રસોઈ બસોઈ કાંઈ કરી, બાફવા બાફવા દાળને કોઈક રાખી દે. અત્યારે છે ને દાળ તો બફાઈ ગઈ છે, તો મસાલા આમ જોઈને તો બધા છે ને મસાલા જ થઈ ગયા હતા. તો ચલો મેં પહેલાં છે ને મસાલા ભરી લઈએ. અને લસણ પણ નહોતું ફોલેલું, તો લસણ પણ ફોલી લઈ, પછી વઘારી દાળ આપણે.
હું એવો છે કે દાળમાં કાંઈ તામઝામ આપણે ન કરીએ, હું મેશ્વા બે જ છે એટલે સાદી રીતે સિમ્પલ રીતે. એટલે ડુંગળી છે ને બાફવામાં જ રાખી દીધી છે અને ખાલી ટમેટાનો લસણનો વઘાર કરીને જ પછી દાળ એડ કરી દેવાની છે. એ રીતે જ આપણે કરશું. તો ચલો પહેલાં છે ને લસણ, પહેલાં તો લસણ પણ નાખીએ અને પછી દાળનો વઘાર કરીએ. અને છે ને રોટલીનો લોટ પણ બાંધીને રાખી દીધો છે. અને મેશ્વાના પપ્પાના હજી કંઈ ફોન આવ્યો નથી, એટલે હવે છે ને દાળ થોડી વધારે જ કરી નાખી છે. આવશે તો રોટલો ખાલી બનાવી દઈશું, અને રોટલો વધારે મજા આવે દાળ હારે. ટિફિનમાં કંઈ રોટલો બને નહીં ને સાંજે એનું કંઈ મૂડ હોય નહીં એનું ખાવાનું, કે અમુક શાક કરે પાછો રોટલો ભાવે. મારી જેવું નહીં કે મને ગમે એ શાક હોય, રોટલો હોય એટલે બધાય ન ભાવતું શાક હોય ને તોય રોટલો હોય ને તો વધારે ભાવે. મારે એવું છે. અને મેશ્વાના પપ્પાને એવું છે કે સિલેક્ટેડ શાક હારે રોટલો ભાવે, તો એવું કંઈક છે. તો ચલો મેં કીધું છે ને પહેલાં તો લસણ એવું ફોલીને પછી દાળ વઘારીએ. અત્યારે છે ને જો રસોઈ બધી બની ગઈ છે. જો અત્યારે છે ને જો આ ચણાની દાળ બની ગઈ છે, રસાવાળી કરી છે મેશ્વાના કારણે, અને રોટલી છે અને લીંબુ મીઠુંવાળી ડુંગળી છે. અને આ છે ને મેશ્વાનું છે ને પાણી ઉકાળીને છે ને ઠરવા રાખ્યું છે. મેં ઠરી જાય ને પછી બોટલમાં ભરી દઉં. એ પીહે તો નહીં તોય મેં છતાંય એટલું કરું કે એ છે ને હા તો પાણી નથી પીતી, શરદી જેવું છે ને તો મેં કીધું ઉકાળેલું પાણી સારું નારિયેળ પાણી. તો ચલો છે ને પહેલાં તો મેશ્વાન ચોળી નાખું ને પછી મમ્મી દીકરી બે જમી લઈએ. મેશ્વાન પપ્પાને હજી ફોન બોન આવ્યો નથી તો કંઈ વાંધો નહીં, નહીં જમવાનું એટલે નહીં તો આવી જાય 12 વાગે. અત્યારે છે ને મેં મેશ્વા બે જમી લીધું અને છે ને બધું કામ પતાવી દીધું. વાસણ ને કપડાં હતા એ મુકાણ એટલા લઈને મૂકી દીધા. અત્યારે છે ને મેશ્વાને તો સુવડાવી દઉં. એ છે ને રાત્રે જાગી હતી એટલે મમ્મી દીકરી બે જાગ્યા હતા. તો જો એ હુઈ જાય ને મને આજ નીંદર આવે તો આજ છે ને મારે હુઈ જવું છે. તો ચલો અમે તો છે ને ઘડીક હુઈ જાય મમ્મી દીકરી બે. અને અત્યારે છે ને મેશ્વાન છે ને થોડુંક બપોર પછી થોડું સારું છે. બપોર હુઈ ગઈ, પછી આજ મેશ્વાન આગળ હું હુઈ ગઈ હતી. ઉઠા ચા પાણી કર્યા ને એ બધું કર્યું કે છે ને મેશ્વાના રમાડવામાં ને એમાં કાંઈ વિડીયો આપણે કંઈ શરૂ કર્યો નહોતો. પછી મેં કીધું ચલો, મેં કીધું અત્યારે હવે કીધું થોડીક તો કરીએ. તો અત્યારે જો રીંગણાનું શાક કરી નાખ્યું છે અને જો રોટલી કરી નાખી પછી ચલો મેં બેસી જઈએ જમવા. પણ મેશ્વાનું છે ને કસકસ આમ તાવ નથી પણ કસકસ એનું છે ને શરૂ છે એક ધારું, આમ શાંતિથી બેસતી નથી અને એકલી કઈ રમતી નથી. હવે અત્યારે છે ને એમ છે ને પપ્પાને હેરાન કરે છે.
બપોર હોઈ ગઈ હતી?
2 વાગ્યાથી 5 વાગે જાગીશ, 3 કલાક સુધી.
ત્રણ કલાક લાઈટ છે ને ગોવે.
એમાં એવું છે રાત્રે કાલ જાગી હતી, મજા નહોતી ને એટલે રમી હતી અને મમ્મી દીકરીને બે ની કાલ રાત્રે નીંદર ખરાબ થઈ હતી. એટલે બપોર મમ્મી મેશ્વા હોઈ ગઈ ને તો મને નીંદર આવી તો હું હોઈ ગઈ હતી. નીંદર પૂરી ન થાય ને તો માથું દુખે એવું થાય, એટલે પછી મેં તો મારે હુઈ જવું તો હું હુઈ ગઈ પછી તો એટલે એવું કંઈક છે. તમારે બેસી જવું જમવા સાહેબ?
હા,
અત્યારે છે ને ભાઈ જમીન હજી અમે અહીંયા નહીં બેઠા છે. જો બધો હકેલો કરવાનો છે ને બધો બાકી છે, હજી વાસણ બાકી છે. અને બધા છે ને જો મેશ્વાને ને પપ્પા બે, અને મેશ્વાન પપ્પાને છે ને સિંગ વગર ન હાલે, એટલે જો સિંગ લઈને બે બેસી ગયા છે. મને લાગે છે કે બેને છે ને શાકમાં ઓછી મજા આવી હોય એવું લાગે છે. કેમ શાક નહોતું બનવું બરોબર બન્યું? શાક નહોતું બરોબર બન્યું? ડબ્બો લઈ લીધો છે અત્યારમાં.
નો જમે.
એવું છું. કાંઈ નહીં હોય, એવું કાંઈ નહોતું. બધાએ ફૂલ પેટ ભરીને જ ખાધું છે, પણ સિંગ ખાવાની છે ને બેયને આદત છે. મેશ્વા પપ્પાને તો હતી આદત, મારે પડી ગઈ છે અને મેશ્વા પણ હવે લાગે હવે વારસો છે ને પાડશે સિંગ ખાવાનો. સિંગ છે ને ન ખૂટે, સિંગ થોડીક હોય ને કે બીજી આવી ગઈ હોય તો ભલે. આ લોકો છે ને સિંગ બે ખાતા. મેશ્વાએ જો સિંગ મૂકીને હવે તો ઓ બાપા હાથમાં આવ્યું. બેન લઈ લો, લઈ લો સાહેબ એના હાથમાંથી.
લાવ લાવ લાવ.
તો એમાં એવું છે કે પછી શરદી છે ખાસ તો, અને તાવ જેવું હોય ને ખોટું ઓલું કફ થાય. તો ચલો હવે વાસણ બાસણ હકેલો કરી લઈ, પછી મેશ્વાબેનની પાછ ખબર મોડી હોય, બપોર હોઈ ગઈ હતી ને એટલે.